હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં હશો? તો ફરીથી આવી ગયા છીએ આપણે નદીમાં. તો જોઈ લો આ બનાસ નદી. તો આપણે અંદરથી જવાનું છે દૂધ ભરાવા માટે. તો બધા માણસો આવી ગયા છે આપણે બહેણીઓ લઈને. તો જઈએ આપણે નદીમાં. નદીની અંદરથી જવાનું છે આપણે દૂધ ભરાવા માટે. તો આપણે જવાનું છે આગળ. જોઈ લો આગળ પાણી વધારે છે. ક્યારે ક્યારે બધા બની લઈ લઈને ભરાવા જાય છે દૂધ નદીમાંથી. પાણી અમને ખેંચી રહ્યું છે. તમે જોવો છો તો પાણી કેટલે કેટલે થાય છે, જુઓ. પાણી જોરદાર ખેંચ કરી રહ્યું છે અહીંયા. થઈ ગયું છે અમને. અને અમારા અજયભાઈ તો ઠેઠ કેટલે નીકળ્યા છે. આ બહેણી તમે જોયું, પાણી જોરદાર ખેંચ કરે. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ પાણીમાંથી ને તમે જોઈ શકો છો પાણીમાંથી પલળી ગયા છીએ અમે. ક્યારે ક્યારે જેવું પાણી થયું હતું ને અમે ત્યાંથી ઉતર્યા હતા સવારમાં, તો લગભગ ત્યાં ઠેઠ એટલે ઉતર્યા હતા ને તો ઠેઠ અમે એટલે નીકળ્યા હતા. એટલું પાણી જોર કરે છે. આજે તો વરે અહીંયાથી નીકળ્યા. તો આપણે હવે જઈશું. vlog આટલા સુધી જ છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી તમે વ્યૂ જોઈ શકો છો નદીનો, જોરદાર લાગે છે સાંજનો.